એ લાલભાઈ, તમે પેલાને એવું કીધું હતું કે ભેંસ વેચવાની નહીં?
એવું તો નતું કીધું, પણ 90,000ની ભેંસ 80,000માં વેચવાની. પછી એમ કીધું તું કે 1 લાખમાં આપ દેજો.
તારા નેના મોંમાં તારે તો એવું કહેવાનું આવતું હતું.
એ ચમ લે લે, ઉભા રે, ઉભા રે, ઉભા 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 ઉભા. ચમ લે લે, 80,000ની ભેંસ હતી, તમે લાખમાં કરાવરાઈ.
એટલે આ નેના મોંમાં મારા 80,000ની ભેંસ કહેવાની હતી પેલા એને એવું કીધું કે લાખ રૂપિયાની ભેંસ.
ચમ યાર, તે યાર પેલા મારવા ફરી રહ્યા મને.
શી કરી હતી ભેંસ?
પણ યાર, 1 લાખમાં તો કરી, હારી વાત તો. એમાં ભેંસ યાર મસ્ત યાર.
હું હારી યાદ.
યાર રવા દો, રવા દો યાર, તારે તું તારા રસ્તા ઉપર ભાઈ. મસ્ત કમ્પ્લીટ કમ્પ્લીટ.
બુઢું બોલવાનું.
ફોડવાનું યાર, મને કેવું પેલી ભેંસના દસાએ ખાપો મેકી.
એક વાત તો 100 રૂપિયા આપો.
એ દારૂડિયા, ઉપર કર લે.
અલે, એક વાત તો સાચી વાત તો તમે.
ના ભાઈ, ઉપર ના.
અલે, જબર જબર મેળ આવે. ઓ હું
હા, કે
હા હા, લ્યો.
વાત મને તો કે વાત કે પહેલા
20 રૂપિયા હું આપું, 20 રૂપિયા હેડો આપ. કે 20 રૂપિયા, 60 રૂપિયા જમા.
વાત હું મને તો કે. હા, વાત તો કે મને.
યાર, પેલા મોટા માથારા પાન બદલું લેવું હે.
તો એક વાત કહું, ઓપિંગો બેટીંગો બંધાવો તમે, તમારે મેળ પડી જાય.
હા.
હા
હા, આઈડિયા આવી ગયો.
એ લે ભાઈ, હા તો હું આલું પૈસે.
હોય ને. એ હા તાન, એ હા હો, હું જાઉં તાન.
વાત કે છે.
એ હા હા, મજબૂત આઈડિયા આપ્યો.
એ હા તાન, હું જાઉં.
એટલે હારો આલ્યો નહીં, મજબૂત આલ્યું.
બદલું તો લેવાની મજા છે તાન તો મસ્ત.
કમ્પ્લીટ પૂરું રંગીત ગાલી. હવે લાલાજી, તો હું જઉં પેલા ઊભી બેઠી બંધાવી દઉં અંગત.
હા, જો જો, બદલું જરૂર લેવાનો હોય.
હા હા, બદલો બદલો. એ પાણી પીવા.
લે આ હાલ જ આ.
લો લો લો.
યાર, હું પત્રો આવો રાખો.
યાર, શું કરે એવું હોય?
પૈસા જોતા જ માધુરી લઈ જાઓ, આપણને બહુ પૈસા.
હા, લે ચાલ.
ભેંસ વીવાની એટલું યાર.
હા યાર, પાડી અમારે.
એવું?
હા, બે બે, હું પાણી લેતા આવું.
હા, લેતા જો.
તે કુંડીનું જ પાણી પાવું, જે થવું હોય થાય ભોડા. લ્યો.
પાણી કેમ ખારું યાર?
યાર, માટલું હોય એટલે એ તો કાળું જ લાગે યાર, એ તો પેલું બોરલું હોય.
એવું? ભેંસ બે શીખવાની?
ના યાર.
હા, શું ચાલે?
સારું, તમારે શું ચાલે?
અમારે તો સારું જ ચાલે. ખેતી બેતી કરો કે નહીં કરતા?
કરીએ યાર.
હા હા,
બેટિંગો, શૂટી સોકર, અડવા દો, સ્ટ્રોક, બંતાગોળ.
આપણને મજા જબર આવતી રમવામ.
જબ્બા મજા આવતી કે એકબીજા ઉપર પડી એટલે મજા હતી કે આવું.
હા
બધા એવા પકડતા એવા પકડતા નહીં.
આવતી.
લે, આપણે બંધાઈએ.
લેવડો તમે બનાવીએ. લેડો બેટી.
બેઠી.
એ આડો, હું ઘેર જઉં તને ઉઠી.
હા, આવજો તાર.
એ હા, કાલ મળશું.
હા, કાલે.
આ સોમલા એ ને પેલા લાલ્યા બા બે એ ખરી કરી લાગે.